નમસ્કાર દોસ્તો, વિડીયોમાં ફરી એક વખત તમારું સ્વાગત કરું છું. આમતા તો ભારતીય જનતા પાર્ટી ખૂબ બણગાઓ ફૂંકે છે. એમની સભાઓ હોય ત્યારે મફતની બસો મૂકી મૂકીને લોકોને ભરી ભરીને લાવે છે. ત્યારે એની અંદર અમુક લોકો આવા તૈયાર હોય છે, અમુક લોકો નથી આવા તૈયાર. એવા લોકોને પણ જબરજસ્તી લાવવામાં આવે છે. જેમ કે આંગણવાડીની બહેનો હોય તો એમને એક નોટિસ આપવામાં આવે છે કે તમારે ફરજિયાત આવવાનું રહેશે, નહીંતર આ લોકો કંઈક એવું પ્રેશરાઇઝ કરે છે કે એ લોકોને ન છૂટકે આવવું પડે છે. ત્યારે પોરબંદરની આપણે વાત કરીએ તો પોરબંદરની અંદર મનસુખ માંડવિયા, જે ભારતીય જનતા પાર્ટીના કેન્ડિડેટ છે, ત્યારે મનસુખ માંડવિયાએ એક રેલી કાઢી છે. એ રેલીની અંદર જે જનમેદની ઉમટી છે, એ જનમેદની જોઈને મને એવું લાગે છે કે રાહુલ ગાંધીના તો હોશ ઉડી ગયા છે. જે રીતે જનતા મનસુખ માંડવિયાની પાછળ આ રેલીમાં જોડાય છે, એ જનતાને જોઈને તમારા હોશ ઉડી જશે દોસ્તો. મને એવું લાગે છે કે આ રેલી જોયા પછી મનસુખ માંડવિયાની સામે જે વ્યક્તિ ઊભા છે એમના પણ હોશ ઉડી ગયા છે. એમણે કદાચ મનોમન નક્કી કરી લીધું હશે કે ભાઈ, આપણે તો આ ચૂંટણીમાં ગયા કામથી. આવો તમે આપણે જે મનસુખ માંડવિયાની જે રેલી નીકળી છે એમના ઉપર એક નજર નાખીએ. પણ રેલીની અંદર જનમેદની એટલી છે એટલે તમે પણ ધક્કા મૂકી બિલકુલ ના કરશો દોસ્તો, નહીતર મનસુખ માંડવિયાને એમનામાં જ શ્વાસ ચડી જશે. કારણ કે રેલીની અંદર પબ્લિક જ એટલું છે જેને જોઈને વિપક્ષના તો હોશ ઉડી ગયા છે. તમે પણ એક નજર નાખો.
પોરબંદર પ્રેમથી પોખે રે, માંડવિયા માનથી જીતે રે. પોરબંદર પ્રેમથી પોખે રે, માનથી જીતે રે. ઓરડે હવે મેડિયું બની આવાસ બન્યું થાર. ઓરડે હવે મેડિયું બની આવાસ બન્યું.
તો કયા મોઢે આ ભારતીય જનતા પાર્ટીવાળા રેલીઓ કાઢે છે? મનસુખ માંડવિયા, જેમણે ભાવનગરની અંદર રહીને ભાવનગરની જનતા માટે કોઈ એવા કામો નથી કર્યા, એટલે ભારતીય જનતા પાર્ટીની હાઈ કમાન્ડને એવું લાગ્યું કે ભાવનગરથી જો મનસુખ માંડવિયા ચૂંટણી લડશે તો મનસુખ માંડવિયા ચોક્કસથી હારી જશે, એટલે એમને ઉઠાવીને પોરબંદરમાં નાખવામાં આવ્યા. પણ પોરબંદરની જનતા પણ જાગૃત બની ગઈ છે. પોરબંદરની જનતા પણ જાગૃત બની ગઈ છે. એમનું કહેવું છે કે ભાવનગરના વ્યક્તિ થઈને ભાવનગરનો જો વિકાસ ન કર્યો હોય આ વ્યક્તિએ, તો પોરબંદરનો વિકાસ શું તંબુરો કરવાના છે? એટલે પોરબંદરની જનતા પણ જાગૃત બની ગઈ છે. એટલે તો તમે આ રેલીના દ્રશ્યો જોયા ને, એટલે વધુમાં વધુ લોકો જાગૃત બનો. જે રીતે 30-30 વર્ષના શાસન પછી પણ ભારતીય જનતા પાર્ટીને જો પોતાની સભામાં, પોતાની રેલીઓમાં ભાડે પબ્લિક લાવવું પડતું હોય, તો તમે વિચાર કરો કે આ લોકોએ 30 વર્ષના શાસનની અંદર જનતાના દિલમાં કેટલી જગ્યા બનાવી છે કે આજે એ લોકોને મફતની બસો મૂકી મૂકીને પબ્લિક લાવવું પડે છે. ફક્ત ને ફક્ત જનતાને બેવકૂફ બનાવ્યા છે, જનતાને મૂર્ખ બનાવ્યા છે, પોતાની તિજોરીઓ ભરી છે. જનતા માટે જો કામ કર્યા હોત તો આજે આ લોકોને મફતમાં પબ્લિક બસો મૂકી મૂકીને પબ્લિક લાવવું ના પડે. જોયું ને તમે મનસુખ માંડવિયાને કેટલો સપોર્ટ મળી રહ્યો છે જનતાનો? એટલે આવી રીતે દરેક જનતા જાગૃત બને. સમય ખૂબ ઓછો છે, વિડીયો વધુમાં વધુ શેર કરજો, દરેક લોકો સુધી પહોંચાડો. કોઈ પણ સંજોગે જો ભારતીય જનતા પાર્ટીનું શાસન ફરી વખત આવ્યું તો કેવી તકલીફ થશે, કેવી મુશ્કેલી થશે, એનું હું પણ વર્ણન નથી કરી શકવાનો દોસ્તો. વધુમાં વધુ વિડીયો શેર કરો, દરેક લોકોને જાગૃત કરો કે આ વખતે 400 પાર નહીં, આ વખતે સીધો અંતિમ સંસ્કાર.